બોડેલી તાલુકાના જૂની બોડેલી સ્કૂલ ફળિયામાં પીવાના પાણીની ગંભીર સમસ્યા, લોકોમાં ભારે રોષ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જૂની બોડેલી વિસ્તારમાં આવેલા સ્કૂલ ફળિયા ખાતે છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી તો પીવાનું પાણી બંધ થઈ ગયું છે, જેના કારણે સ્થાનિક રહીશો, ખાસ કરીને મહિલાઓ અને વયસ્કોને દૂર દૂરથી પાણી ભરવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. ફળિયામાં ઉપલબ્ધ હેન્ડપંપો પણ ચાલતા નથી, જ્યારે સ્ટ્રીટ લાઇટ રાત્રિના સમયે બંધ રહે છે. એથી રાત્રિના સમયમાં મહિલાઓ અને બાળકો માટે ઘણી અડચણો સર્જાય છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે વિવિધવાર પંચાયતને મૌખિક રીતે રજૂઆતો કરી છે, છતાં આજે સુધી કોઈપણ પગલાં પંચાયત દ્વારા લેવામાં આવ્યા નથી. આજે લોકોએ પાણી છોડાતા ટાંકા પાસેના મોટર રૂમમાં તપાસ કરતા આશ્ચર્યજનક દ્રશ્યો જોવા મળ્યા. ત્યાં દેશી દારૂની ખાલી બોટલોના ઢગલા મળ્યા તથા પાણી છોડવાના વાલ પાસે એક ખાનગી મકાન માલિકે ગેરકાયદેસર ઓટલો બાંધીને વાલની કુંડી ઢાંકી નાખી છે. સ્થાનિક રહીશોએ તીવ્ર આક્ષેપ કર્યા કે પંચાયત આ મુદ્દે મૌન સાધી રહી છે. જો આગામી 2 દિવસમાં સમસ્યાનું સમાધાન ન કરાય તો જૂની બોડેલીની મહિલાઓ બોડેલી ગ્રામ પંચાયત ખાતે માટલા ફોડી શક્તિશાળી વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે શું પંચાયત લોકોની પીવા પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે પગલાં લે છે કે પછી રહીશો પોતાનો હક મેળવવા રસ્તા પર ઉતરશે.
પાણીની રૂમમાં વોટરફોલ, એની અંદર દારૂની પોટલીઓ એક ઢગલો પડી રહેલી છે. પછી કઈથી પાણી આવે? એ પી પીને જ નાખે ને અંદર આળા પડીને પૂરી રહે, વાલ પછી સાઈડ પર.
સચિન કે છે, જે પેલું વાલ છે ને, વાલ બગડી ગયેલો છે તો બતાવતો નહીં, એને પીન પડી રહી છે. તારે કેટલા દિવસે, 8 દિવસથી પાણી નહીં.